સુરતી ખત્રીઓ પહેલાં લડાકુ પ્રજા હતી, એટલે જ આપણે ક્ષત્રિયો તરીકે ઓળખાયા. તાપી નદીની આજુબાજુ પહેલાં ગાઢ જંગલ હતું. અહીંની આબોહવા માફક આવતા ખત્રીઓ અહીં સ્થિર થયા. સૌ પ્રથમ તેમણે તાપી નદીના પવિત્ર પાણીનો ઉપયોગ કરીને રંગરેજનો ધંધો શરૂ કર્યો અને એ ધંધામાં હટોતી આવતા ધીરે ધીરે તેઓ કાપડ વણવાના વ્યવસાય તરફ વળ્યા. કાપડ વણવાના વ્યવસાય તરફ વળતા એક સમય એવો આવ્યો કે દુનિયા એવું કહેવા લાગી કે ખત્રીના વણેલામાં ભૂલ ના હોય. આજે સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના પાયામાં સુરતી ખત્રી સમાજનું બહુ મોટું પ્રદાન રહ્યું છે અને એક સમયે આ ખત્રીઓની સમૃદ્ધિ ટોચે હતી, ત્યારે તેમણે સુરતમાં સિંગાપુરીની ક્ષત્રિય સમાજની વાડી, જે આટલા મોટા વ્યાપ અને વિસ્તારમાં છે, તે એકમાત્ર એ સમયે માત્ર ખત્રી સમાજ પાસે હતી. અને તેનો ઉદ્દેશ એવો હતો કે સમાજના છેવાડાનો માણસ પણ પોતાનો પ્રસંગ સારી રીતે અને ઓછા પૈસામાં વાજબી દરે ઉકેલી શકે. સુરતમાં સમૂહ લગ્નની પરંપરા શરૂ કરવાનું શ્રેય પણ સુરતી ખત્રી સમાજને જાય છે.